જય સિયારામ, જય અંબે વાલા મિત્રોને. આ વિડીયો જાગૃતતા માટે જ આપણે બનાવ્યો છે કે લોક જાગૃતિ આવે. કોઈ પણ જગ્યાએ તમે પદયાત્રા દરમિયાન ચાલવાનું પ્રક્રિયા થતી હોય, પગપાળા ચાલીને જતા હોય, એમાં રાત્રિ દરમિયાન આ રેડિયમ પટ્ટો કોઈ પણ દુર્ઘટનામાં ઘણો કામ લાગે છે. દુર્ઘટના થતાં પહેલાં એક કહેવાય ને તણખલું છે. કાંઈ પણ બનાવ બને એ પહેલાં દૂરથી આવતી કોઈ પણ વાહન ચાલકને રેડિયમ પટ્ટાની જે લાલ કલર હોય અથવા કોઈ પણ રેડિયમ તમે લગાવો તો એ જરૂરી છે, કેમ કે દૂરથી જે પણ રિફ્લેક્ટર આવતા હોય તો એને સામે રિફ્લેક્ટ થશે. અને વધુ વધુ લોકો આ વિડીયો શેર કરજો, જેથી કોઈ પણ મિત્રો આપણા પદયાત્રા દરમિયાન દૂર દૂર જતા હોય છે, આસ્થા લઈને એક સારા ભાવથી નીકળ્યા હોય ઘરેથી, અને યુવાનોમાં અત્યારે પદયાત્રાનો સારો ક્રેઝ છે, લોકો ઘણા જોડાય છે અને બહુ સારું છે. પણ આ રેડિયમ પટ્ટો એક નાનકડી બહુ આની કિંમત નથી, મનુષ્યના જીવનથી તો અમૂલ્ય નથી જ, પણ વસ્તુ શું છે કે એક નાનકડો પટ્ટો છે, બધાએ લગાવવો જરૂરી છે, જેથી દૂરથી બીજા વાહનોને પદયાત્રી દેખાય. કોઈ પણ વ્યક્તિ જતું હોય ને તો એટલીસ્ટ એને ખ્યાલ આવે કે આગળ કંઈક જાય છે અને રિફ્લેક્ટ થાય. અને રિફ્લેક્ટર હંમેશા એવી જગ્યાએ જ લગાવવું જેથી તમારે બેક સાઈડનો ભાગ જે તમે જતા હોય પદયાત્રા દરમિયાન તો દૂરથી શાઇનિંગ મારે. તમારી બેગ છે, તમારો બેલ્ટ છે, ઘણા ગળામાં લગાવતા હોય છે, પછી વાહન લઈને જતા હોય આવી રીતે જો તો એમાં પણ લગાવી શકાય. ઘણા બધા એવા ઓપ્શન છે. આ વિડીયો ફક્ત ને ફક્ત જનજાગૃતિ માટે છે, જનહિત માટે છે. તો વધુ લોકોને શેર કરજો, જેથી વધુ લોકોને આ વિષયની માહિતી મળે. અને જે લોકોને માહિતી છે એ કોમેન્ટમાં જય અંબે લખતા જાજો. અને તમે આપણો વિડીયો કયા ગામથી જુઓ છો એ પણ લખજો. બધા વાલા મિત્રોને જય અંબે, જય સિયારામ, બાપા સીતારામ. અને વધુને વધુ શેર કરજો. મારી તમને બધાને નમ્ર વિનંતી છે, કેમ કે આપણે દર પદયાત્રામાં આ સેવા અચૂક આપીએ છીએ. ઘણા પદયાત્રિકો ઉતાવળમાં નીકળી ગયા હોય છે અને આ લઈ જવાનું ભૂલી જાય છે. હું તો કહું તમે બેગ પણ એવી રીતે ગોઠવી શકો બેક સાઈડ કે દૂરથી કોઈ પણ વાહનને તમને ખ્યાલ આવે એમને કે આગળ કોઈ વ્યક્તિ ચાલીને જાય છે, તો એમને વાંધો ના આવે. અને આકસ્મિક જ્યારે એની લાઇટ, હેડલાઇટ આના પર પ્રકાશ ફેંકશે ને એટલે આ શાઇનિંગ મારશે, એટલે એને તરત જ ખ્યાલ આવી જશે કે આગળ કોઈ વ્યક્તિ છે કે કાંઈક જાય છે. રાત્રિના ઘણા એવા રૂટ હોય છે કે જ્યાં પદયાત્રિકો ચાલીને જતા હોય, તો એમને ખ્યાલ નથી આવતો અને પાછળથી વાહન આવતું હોય એને પણ ખ્યાલ નથી આવતો અને આપણે દુર્ઘટનાના ઘણા એવા કિસ્સાઓ જોતા હોય છે. તો મિત્રો, આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરજો અને ખાસ બધાને હું નમ્ર વિનંતી કરું કે આ રિફ્લેક્ટરની કિંમત નથી, તમે પણ લઈ અને લગાવી શકો છો અને વધુને વધુ લોકોને શેર કરજો, જેથી આપણા એક વિડીયો શેર કરવાથી કોકનું અમૂલ્ય જીવનમાં ફાયદો થાય. અને આ પટ્ટીનો કોઈ કોસ્ટ નથી, રેડિયમની સારા કંપનીની લેશો એટલે લોંગ ટાઈમ ચોંટી રહેશે અને બધાને ઉપયોગી છે, એટલે મેં વિડીયો શેર કર્યો. આપણી સેવા દર પદયાત્રામાં હોય જ છે આ રીતની. Prachal Foods અને એની ટીમ દ્વારા બધા પદયાત્રિકોને આ રીતે લગાવીને દેવામાં આવે છે. તો વધુમાં વધુ લોકોને શેર કરજો મિત્રો. અને ખાસ અમારા એક મિત્ર મળી ગયા હતા, સેવામાં જોડાઈ ગયા હતા. જો આ કાકા, હવે એમને રેડ કલરનું બેગ છે, પણ આ પટ્ટાના હિસાબે એમને દૂરથી રિફ્લેક્શન થશે આગળ કોઈ વ્યક્તિને. એટલે બને તો કલરે એવા જ તમારે બેગના લઈ જવા, જેથી દૂરથી તમારા વાહન કોઈ પણ નીકળતું હોય ને એને ખ્યાલ આવે કે આ રીતનું કોઈ વ્યક્તિ જઈ રહ્યું છે. તો મારી વાતને અહીંયા વિરામ આપીશ અને તમે લોકો વધુમાં વધુ વિડીયો શેર કરો. જય અંબે, જય સિયારામ, બાપા સીતારામ.